હું ટેટ ટાટ પાસ ઉમેદવાર, મારી તમને એક નમ્ર અપીલ છે કે હમણાં થોડા સમય પહેલાં ધોરણ 9થી 12ની અંદર 7500ની જે ભરતીની જાહેરાત કરવામાં આવી તે જગ્યામાં વધારો કરવામાં આવે, કારણ કે તેના હું તમને થોડા કારણો રજૂ કરીશ કે 9થી 12ની અંદર કુલ 15,000થી વધારે જગ્યાઓ ખાલી છે. તો નવી શિક્ષણ નીતિ એનઈપી પ્રમાણે આપણે જોઈએ તો કે કુલ ખાલી જગ્યાના 90% ભરતી કરવી જોઈએ સરકારશ્રીએ. તે પ્રમાણે જોવા જઈએ તો સરકારશ્રીએ 12થી 13 હજારની ભરતી કરવાની થાય છે. તો સરકારશ્રીને વિનંતી છે કે ધોરણ 9થી 12માં જગ્યામાં વધારો કરવામાં આવે. બીજું કારણ જોઈએ તો કે પાછળથી ચિત્ર, વ્યાયામ, સંગીત, પીટી અને કોમ્પ્યુટર જેવા શિક્ષકોની અમારા ભરતીની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે. તેનાથી અમને કોઈ વાંધો નથી, પરંતુ વિષયવાય પ્રમાણે જગ્યાઓ જોવા જઈએ તો ખૂબ જ ઓછા પ્રમાણમાં આવે છે. તેથી જે શિક્ષણ મિત્રો ખરેખર શિક્ષક બનવા લાયક છે તે થોડા માટે રહી જવાની શક્યતાઓ પૂરેપૂરી છે. અને બીજું જોવા જઈએ તો કે 31/10ના રોજ શિક્ષકો રિટાયરમેન્ટ થાય છે, તેનાથી જગ્યામાં ખૂબ જ વધારો થવાની શક્યતા છે. તો સરકારશ્રી આ બધું ધ્યાનમાં લઈને ધોરણ 9થી 12માં જગ્યામાં વધારો કરે અને તાત્કાલિક ધોરણે ભરતી કરીએ તેવી અમારી રજૂઆતો છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે ધોરણ 8 પછી શિક્ષણમાં રેશિયો ખૂબ જ ઘટતો જોવા મળે છે. તેનું મુખ્ય કારણ જોવા જઈએ તો કે 9થી 12ના અંદર શિક્ષકોની ઘટ ખૂબ જ પ્રમાણમાં હોવાથી, સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકો ન હોવાથી અને ઊંચી ફીઓના કારણે વિદ્યાર્થીઓ ઊંચું શિક્ષણ મેળવી શકતા નથી. માટે 9થી 12ની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં અને ટૂંક જ સમયમાં ભરતીની જાહેરાત કરવામાં આવે.